આગળ વધીશું અને મુદ્દા નંબર ત્રણ પર નજર કરીએ તો અહીંયા ધર્માંતરણની વાત ફરીવાર કરવામાં આવી છે અને આ મુદ્દો એ Tapi કલેક્ટરનો જિલ્લા શિક્ષણ અને પ્રાથમિક શિક્ષણ અધિકારીને પરિપત્ર જ્યાં આપવામાં આવ્યો હતો કે જ્યાં ચોક્કસ ધર્મ આધારિત પ્રાર્થના, સ્તુતિ તેમજ ઉપદેશ ન આપવા પર પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ધર્મ પ્રચાર અર્થ અને ધાર્મિક પુસ્તકોના વાંચન જેવી પ્રવૃત્તિઓ ન કરવા માટે આ પરિપત્ર જે છે એ આપવામાં આવ્યો છે. અલગ અલગ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે આ પરિપત્રની અંદર કે જ્યાં એક બાજુ તાપીમાં કાર્યક્રમ થયો હતો જેમાં આ મુદ્દાઓ, આ વિવાદ જે છે ત્યારથી પ્રકાશમાં આવ્યો હતો. ધર્માંતરણની વાત જે છે ફરીવાર અહીંયા જિજ્ઞાસા તાપીથી જે સામે આવી છે. જે અહીંયા બીજો એક મુદ્દો એ પણ છે કે શિક્ષકો દ્વારા આ જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, જેટલા પણ વિદ્યાર્થીઓ છે, એમને આવી જે સ્તુતિઓ છે કે ધાર્મિક પુસ્તકો છે એનું વાંચન કરવામાં આવે છે.
હા, એટલે શું કહેવામાં આવી રહ્યું છે, કેમ કે કલેક્ટર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, પહેલા એ પણ સાંભળી લઈએ.
કલેક્ટર શ્રીએ જે તાપીને આહવાન કરેલ છે કે તમામ સ્કૂલોની અંદર તપાસ થાય, તો ઘણા એવા શિક્ષકો છે જેઓ ચાલુ સ્કૂલે આ ધર્માંતરણનું કામ કરતા હોય છે, એવા અમારી પાસે યાદી પણ છે. જરૂર પડશે તો કલેક્ટરશ્રીને અમે યાદી પણ આપીશું.
બિરસા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. અને અત્યાર સુધી જે આખો મામલો સામે આવી રહ્યો હતો, ધર્માંતરણની વાત તાપીમાંથી અનેક વખત સામે આવી, પરંતુ ખુદ હવે જિલ્લા કલેક્ટર છે પરિપત્ર બહાર પાડે છે, જિલ્લા શિક્ષણ અધિકારીને, પ્રાથમિક શિક્ષણ અધિકારીને એવું કહેવામાં આવી રહ્યું છે કોઈ પણ ચોક્કસ એક ધર્મ આધારિત સ્તુતિ, પ્રાર્થના કે ઉપદેશ ન આપવામાં આવે.
રામ રામ જી આપ સૌને. સૌ પ્રથમ તો જે અમે પહેલા પણ જોયું, Tapi જિલ્લામાં અમુક પ્રાથમિક શાળાઓમાં માંસ ખવડાવવામાં આવ્યું છે, પછી અમુક પ્રાથમિક શાળાઓમાં બાઇબલનું વાંચન કરવામાં આવ્યું છે, અને હમણાં તો આજ Tapi જિલ્લામાં હરિપુરા ગામમાં એક પ્રાથમિક શાળાની અંદર ચર્ચ ઊભું કરી દેવામાં આવ્યું, તે પણ એક ભાજપના ચૂંટાયેલા એમએલએ એ મોહનભાઈ કોકણીના ગામમાં. એટલે આવું વારંવાર Tapi જિલ્લામાં થઈ રહ્યું છે. અને મોરારી બાપુએ પણ કીધું છે કે અહીંયા પંચોતેર ટકા શિક્ષકો ખ્રિસ્તી ધર્મ અપારે છે, તો આવું વારંવાર સામે આવે છે. અને આદિવાસી સંગઠનો કેટલા બધા કલેક્ટર સાહેબોને આવેદનપત્ર આપ્યા છે, અને મોડું તો મોડું, પણ હમણાં કલેક્ટર સાહેબે જે પરિપત્ર બહાર પાડ્યો છે, તો આવા પરિપત્ર તો બહુ બધા બહાર પાડ્યા છે, પણ એનું અમલીકરણ કરવામાં આવે, ચોક્કસ એના પર કાર્યવાહી કરવામાં આવે. અને માત્ર ને માત્ર આના માટે જ નહીં, પણ આદિ Tapi જિલ્લા તેમજ દક્ષિણ ગુજરાતમાં આદિવાસીઓની જંગલોમાં, આદિવાસીઓના ડુંગરો પર આદિવાસીઓની જમીનો પર અવૈધ બાંધકામનું નિર્માણ કરવામાં આવે છે, અવૈધ ચર્ચો પણ બનાવવામાં આવ્યા છે.
હમ
એનું પણ ગુજરાત સરકાર અને માન્ય કલેક્ટર સાહેબ ધ્યાન પર લે અને એમને બધા પુરાવો પણ રજૂ કરવામાં આવ્યા છે અને વારંવાર આવેદન પત્રો પણ આપવામાં આવ્યા છે. એટલે આના પર પણ ચોક્કસ નિર્ણય લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આપના માધ્યમ આદિવાસી સમાજ દ્વારા આપના માધ્યમથી લોકોને જણાવવા માંગીએ છીએ અને સરકારી અધિકારીઓને પણ જણાવવા માંગીએ છીએ અને ગુજરાત સરકારને પણ જણાવવા માંગીએ છીએ.
જી બિલકુલ. એટલે અરવિંદભાઈ, આ આ પ્રથમવાર નથી સામે આવ્યું, પાછલા ત્રણ ચાર મહિનાથી આખી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. અને જ્યારે મોરારી બાપુએ ખુદ કહ્યું હતું ત્યારે તો ખાસ ઈસાઈ ધર્મનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તાપીમાં પંચોતેર ટકા શિક્ષકો છે એ ઈસાઈ છે અને બાળકોને લોકોને ધર્માંતરણ કરવા માટે પ્રેરી રહ્યા છે. જો કે આ મામલો સામે આવતા ગૃહ રાજ્યમંત્રીએ પોતે પણ કહ્યું હતું કે કોઈ પણ પ્રકારે આ સાંખી નહીં લેવામાં આવે, કાર્યવાહી કરવામાં આવશે. તો ખરેખર શું એ વાત સાચી છે કે તાપીમાં મોટા ભાગે ઈસાઈ ધર્મના જે લોકો છે આ પ્રકારે લોકોને કન્વર્ટ કરવા માટે પ્રેરી રહ્યા છે, એવા મેસેજ આપી રહ્યા છે?
જી, એકદમ સાચી વાત છે અને એકદમ સત્ય વાત છે. Tapi જિલ્લો જ નહીં પણ સુરત જિલ્લાના શિક્ષકો પણ જ્યારે પોતાની નોકરી પછી પણ મોટા મોટા કાર્યક્રમોમાં જાય છે અને જાહેર મંચ પરથી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરે છે. અને અમે તો અહીંયા સુરત જિલ્લાના શિક્ષણ અધિકારીને લેખિતમાં પુરાવા સાથે પણ આપ્યું છે, પણ હજુ સુધી એના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને માન્ય હર્ષ સંઘવીજીએ કીધું છે, જાહેર મંચ પરથી કીધું છે, તો આપના માધ્યમથી એમને પણ કહેવા માંગીએ છીએ કે માત્ર તમે બોલો જ નહીં, એક્શન પણ લેવો. અને અમે તો આપ્યું છે બધું, અને અમે તો આદિવાસી છે, અમે તો પ્રકૃતિ પૂજક છે.
જી બિલકુલ.
અમે બા દેવ, નાગદેવ, હિમાલય દેવ, ગમણ દેવ, ઉજમણ, દિવાળી દેવ, હોળી દેવ પૂજવા વાળા આદિવાસી છે, પૂજ મૂકવા વાળા આદિવાસી છે. અમે આદિવાસી છે, અમે ખ્રિસ્તી નથી. અમારે ખ્રિસ્તી હાથે કોઈ લેવું દેવું નથી. ભગવાન ઈસુએ લોકોની સેવા માટે, લોકોની મદદ કરવા માટે ખૂબ સારું કામ કર્યું. પણ હમણાંની મિશનરી સંસ્થાઓ, હમણાંના પાદરીઓ, હમણાંના પસ્તા પાસ્ટરો, પછી હમણાંના ચર્ચો માત્ર ને માત્ર આદિવાસીનો ધર્માંતરિત કરી અને ખ્રિસ્તી બનાવીને એમની સંખ્યા વધારવાનું જ કામ કરે છે.
હમ
એના સિવાય કોઈ બીજું કામ કરતા નથી.
એટલે અરવિંદભાઈ, હા યસ, આપની પાસેથી એ પણ સમજવું છે કે ધર્મ સ્થાનો બદલી દેવામાં આવે, મંદિરના બદલે ચર્ચ ઊભું કરી દેવામાં આવે છે, તો લોકોને જ્યારે ધર્માંતરણ કહેવા કરવા માટે કહેવામાં આવે છે તો કેવી લાલચ આપવામાં આવે છે?
અને સંવિધાનમાં પણ કહેવામાં આવ્યું છે કે જો આદિવાસી પોતાની
લોકોને કંઈક તો એ રીતે આકર્ષવામાં આવતા હશે કે લોકો આની માટે પ્રેરાઈ રહ્યા છે.
એના માટે ખૂબ મોટું અંધશ્રદ્ધા. હમણાં પણ એક ન્યૂઝ ચેનલ દ્વારા એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, માંદગી કે ભાઈ તમારી બીમારી છે અને અમે તો આદિવાસી છે, પ્રકૃતિ સાથે જોડાયેલા છે અને અમારા બાપ દાદા કહી ગયેલા કે જે વિસ્તારમાં તમે રહો છો તો આપણને પ્રકૃતિ તેની બીમારીની દવા આપી જ દીધી છે.
હમ હમ હમ
પરંતુ આ લોકો અંધશ્રદ્ધા, લોકોને અંધશ્રદ્ધા કરવાનું છે, તમે આવું નહીં કરશો, તમે મંદિરમાં જશો કે તમારા દેવો પાસે જશે તો એ શૈતાન છે.
તમે અહીંયા જ આવો. આવી રીતે અંધશ્રદ્ધા નાખવામાં આવે છે દરેક આદિવાસીમાં, અને હું આપના માધ્યમથી ખુલ્લું કહેવા માંગુ છું.
જી બિલકુલ, અરવિંદભાઈ આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર આપનો. તો આ પ્રકારે અનેક પ્રકારની લોકોને લાલચ આપવામાં આવે છે અથવા એવી કોઈ વાત હોય કે જેના કારણે લોકો એમાં આવી જાય, એ રીતે લોકોને આ પ્રકારે ધર્માંતરણ કરવા માટે કરવામાં આવી રહ્યું છે. પરંતુ આખી વાત હવે જ્યારે સામે આવી છે અને કલેક્ટર દ્વારા ખુદ આ પ્રકારે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, ત્યારે આ મામલે આગામી દિવસોમાં કેવી કાર્યવાહી થાય છે એ પણ જોવાનું રહેશે. મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો Gujarat First સાથે. અત્યારે અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.